જંગલ એ આદિવાસીઓ સાચવેલું જંગલ છે આ બાજુ કોઈ મંત્રી હતા ચારસો કરોડ પ્રોજેક્ટ લઈને માલ આવ્યા હતા એમને પૂછી લેજો હું હાલ થાય છે ઉભી પૂછડી એ ભાગુ પડ્યું દેખાયા નથી અભયારણ નામે નેશનલ હાઈવે છપ્પન નામે રેલવેના નામે અને જે સોલાર ઉર્જાનો પ્રોજેક્ટ લાવવાના નામે અમારા લોકોને છો સાંસદ નું એમની સરકારમાં માં કઈ નથી ભાઈ કોઈ બોલવા તૈયાર નથી આ તો પેલા ડૂગ ડુંગીયા વાળા રમકડા ની જેમ છે ચાવી ફેરવે એટલું જ બોલે છે એમની હતા સરકારમાં કઈ ચાલતું નથી આ તમને કેવા માંગુ છું આ સરકાર જેટલા પણ ધારાસભ્ય છે જેટલા પણ સાંસદો છે જેટલા પણ એમના મંત્રી તંત્રી છે આ કોઈ સરકાર નથી ચલાવતા આ બધા સરઘસ ચલાવે છે સરઘસ

દરેક વર્ગ માટે લડે યુવાનો માટે લડે મહિલાઓ માટે લડે ખેડૂતો માટે લડે વિદ્યાર્થીઓ માટે લડે આમ આદમી પાર્ટી શિક્ષણ માટે લડે વીજળી માટે લડે સ્થાનિકોને રોજગાર માટે લડે ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલને આ હર્ષભાઈ સાંઘવીની પોલીસ ને ગમતું નથી સાથીઓ અમને પણ જેલમાં નાખી દેવામાં આવે છે તમે જોયું હશે બે હજાર ત્રેવીસમાં મારા પરિવાર મારા ધર્મપત્ની મારી બહેનો

રજુ કરવાનો હતો તો ડેડિયાપાડા કોર્ટમાં લાવવાની જગ્યાએ મને સેશન કોર્ટમાં રજુ કર્યો મારા વકીલો ગોપાલભાઈ ઇટાલિયા કોર્ટમાં આવ્યા મારા વકીલને પણ અંદર નહી આવવા દીધો અને પોલીસ દ્વારા મારા વકીલોને નહી આવવા દીધા તમે જોયું હશે મને રાત્રિપડા જેલમાં રાખવાની જગ્યા ડાયરેક્ટ સેન્ટ્રલ જેલ બરોડા રાખી દીધો બરોડામાં જે સૈયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ અંગ્રેજો વખતે સજા પામેલા કેદીઓને ત્યાં રાખવામાં આવતા હતા અમણા પણ ત્યાં જે સજા પામેલા હોય ફાંસી હોય ગોધરા હોય આતંકવાદીઓ હોય બળતકારી હોય એવા લોકો સાથે મને રાખવામાં આવ્યો એકલી અંધારી કોટડીમાં એકલું રહેવાનું નાના જેલની જમવાનું આવે ત્યારે જમવાનું પકડી લેવાનું જેલના આસન પટ્ટામાં ઊંઘવાનું કોઈની મુલાકાત નહીં મારા આગેવાનો મળવા આવે એમને મુલાકાત નહીં મારા પરિવારવાળા મળવા આવે એમને મુલાકાત નહીં મારા વકીલ મળવા આવે એમની મુલાકાત નહી અને જેલો પણ યાતનાઓ આપી મને મને વેદનાઓ આપી મારા કાર્યકરો ને દુખ આપ્યું મારા પરિવાર ને વેદના આપી મને ડરાવ્યો મને ધમકાયો મને કેવામાં આવ્યું

ત્યારે આટલા માટે અમારે કેવું પડે અમને ખૂબ ડરાવવામાં આવે છે પોલીસ દ્વારા ડરાવવામાં આવે છે એમના નેતાઓ દ્વારા ડરાવવામાં આવે છે એમના કલેક્ટર જેવા અધિકારીઓ દ્વારા ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે કેવામાં આવે છે કે ભાઈ તમે કેમ બોલો છો સાના માના બેસી રેવ શું આદિવાસીઓ માટે બોલવું એ મારો ગુનો છે અમારા બાળકો માટે શિક્ષકોની માંગણી કરી મારો ગુનો છે અમારા યુવાનો માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની માંગ કરીએ એ અમારો ગુનો છે અમારા લોકો જંગલ જમીન ખેડે એના માટે અમે સનતની માંગણી કરીએ શું અમારો ગુનો છે અમારા લોકોની જમીનો રોડમાં જાય એના માટે લડીએ અમારો ગુનો છે અમારા છોકરાઓને કંપનીઓમાં હેરાનગતિ થાય એના માટે લડીએ એના માટે શું ગુનો છે ત્યારે સાથીઓ આ સરકારની નીતિઓ તમે જોઈ લો તમારા આશીર્વાદથી હું 80 દિવસ બાદ માન છૂટીને બહાર આવ્યો અને બહાર આવ્યો મારા સ્નેહલભાઈ મારા દેવાભાઈ મારા ધેરામભાઈએ કીધું ચૈતરભાઈ તમારા જામીન અમે જેમ તેમ જેમ તેમ કરીને કરાવી લીધા છે પણ તમારે ઢડિયાપાડામાં પ્રવેશ નથી કરવાનો હવે તમે વિચાર કરો ડેડિયાપાડાની જનતાએ 1 લાખ થી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો આજે મારાેડિયાપાડા મત વિસ્તારમાં મને જવા નથી દેતી હું ડેડિયાપાડા મત વિસ્તારમાં પગ મૂકું એટલે મારે ફરી વડોદરા જેલમાં જવું પડે પણ એ લોકો કેવા માંગે છે હું રાત કામ કરું ત્યારે અમારા સાંસદ મને ધમકી આપે કે આ ભાઈ ને આદિવાસી વિસ્તાર માંથી કાઢી મૂકો આ ભાઈ ને ગુજરાત બાર તડી પાર કરો ત્યારે

હવે બહુ થઈ ગયું જુલામ હવે બહુ થઈ ગયા અત્યાચાર આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે

સાથીઓ બાબા સાહેબે કીધું છે જે બાબા સાહેબે સંવિધાન બનાવ્યું એમને પણ પોતાની નીચી જાતિના લીધે ભણવા દેવામાં ના આવ્યા એમને સ્કૂલની બહાર કાઢી મૂકવામાં આવતા એ પોતાની માતાને પૂછતા માં મને કેમ ભણવા દેવામાં નથી આવતા શિક્ષણનો અધિકાર મારો પણ છે ત્યારે એમના માતા કહેતા બેટા આપણે નીચી જાતિમાં આવીએ છે અને નીચી જાતિમાં આવીએ એટલે આપણે ભણવાનો અધિકાર નથી બાબા સાહેબે નિશ્ચય કર્યો બત્રીસ બત્રીસ જેટલી ડિગ્રીઓ દેશ અને વિદેશ માં ભણીને લાવ્યા ચાર ચાર પીએચડી ની ડિગ્રીઓ લાવ્યા અને બાબા સાહેબે ત્યારે જે નિશ્ચય કર્યો હતો જે પુસ્તક

લોકશાહી પ્રજાસત્તાક સમાજવાદ આપણો બંધારણ આ દેશને પૂરો પાડ્યો સાથે સાથે બંધારણની જોગવાઈ એ ચાહે મુસ્લિમ હોય હિન્દુ હોય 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 ઈસાઈ કે ખ્રિસ્તી બધા લોકો માટે સમાન અધિકારો ન્યાય સ્વતંત્રતા બંધુતા વ્યક્તિત્વ ગૌરવ રાષ્ટ્રની ભાવના રાષ્ટ્રની અખંડતા આપણો બંધારણ આપ્યું ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું

સ્વદેશી અપનાવાની આત્મનિર્ભરની મોટી મોટી વાતો કરે છે પણ પોતે વિદેશી કંપનીઓને લાવી રહ્યા છે અને આપણા લોકો સાથે ગેરમાર્ગે દોરવાની વાતો કરે છે ત્યારે મારા યુવાનો મારા વડીલો મારી માતા બહેનો તમે જોયું હશે જ્યારે દેશને નર્મદા ડેમની જરૂર હતી આપણા લોકોએ ગામડાને ગામડા ખાલી કર્યા

આપણા લોકો પોતાના ગામ સાથે સમાજ સાથે પોતાના કુટુંબ સાથે પોતાની શિક્ષણ નથી આપણા યુવાનોને કાયમી રોજગારી નથી અહીંયા કંપનીઓમાં જાય બાર બાર કલાક શોષણ થાય છે અને કાયમી કરવામાં નથી આવતા પગાર યોગ્ય નથી મળતો ત્યારે મારા યુવાનો મારા સાથીઓ

કરવું પડશે ક્યાં સુધી આપણે અન્યાય વેઠતા રહીશું ક્યાં સુધી આપણી માં બેટીઓ પર અત્યાચાર વેઠતા રહીશું ત્યારે આપણા અધિકારો સંવિધાનિક અધિકારો બંધારણીય અધિકારો આપણા સામાજિક અધિકારો સામાજિક અધિકારો બચાવવા માટે તમામ લોકોએ જાગવું પડશે આજે દેશમાં 8% આદિવાસીઓ છે આજે દેશમાં 15% દલિત સમાજ છે આજે 60% ઓબીસી છે અને માઇનોરિટી એટલી છે આપણે આપણે થઈએ છતાંય કોઈ જગ્યામાં માં નેવું નથી આપણે કોઈ પણ જગ્યાએ સચિવાલયોમાં ને નેવું નથી આપણે જ્યુડિશિયરી એટલે કે જજોમાં ને નેવું નથી આપણે આપણે કોર્પોરેટ જગતમાં કોઈ પણ જગ્યાએ આપણો હિસ્સો નથી ત્યારે આવનારા દિવસોમાં સંવિધાનને બચાવવા માટે આપણા અધિકારોને બચાવવા માટે આપણા લોકોને બચાવવા માટે બધા એક થઈને લડીશું અને સાથે સાથે અહીંયા મોટી સંખ્યામાં મારી માતાઓ છે મારા વડીલો છે અને મોટી સંખ્યામાં યુવાનો છે યુવાનોને પણ આજના મંચ પરથી કહેવા માંગુ છું તમે બધા મને માનતા હોય મારું કેલું જીવનમાં ઉતારવા માંગતા હોય તો તમને મારી વિનંતી છે તમે ભણો

તમે વ્યસન અને ફેશન થી દૂર રહેજો એ જ મારી સૌને વિનંતી સાથે બધાને છેલ્લી વખત એકવાર મારું સૂત્ર બોલાવીશ અને મારા યુવાનોને કહેવા માંગુ છું વ્યસનો અને ફેશનો થી થોડા દૂર રહેજો તમારું કેરિયર બનાવજો જ્યાં પણ જરૂર હશે અમે બેઠા છીએ અને જે લોકો બેરોજગાર હશે ત્યારે આમ આદમી પાર્ટી નેતૃત્વ પૂરી પાડવા માટે પણ તૈયાર છે ત્યારે વધારે સમય થઈ ગયો છે ઘણા લોકો ઘણા બે બે ત્રણ ત્રણ કલાક થી બેઠા છે ત્યારે પરિવર્તન તમારે પરિવર્તન કેવાનું છે બધા બે હાથ જોડીને મારું છેલ્લું સૂત્ર છે પરિવર્તન આપણે ગુજરાતમાં લાવવાનું છે એટલે બધા જ લોકો પરિવર્તન બોલવાનું છે જંગવા માંગે પરિવર્તન માંગરોલ માંગે પરિવર્તન માંગરોલ માંગે પરિવર્તન ઉમર પાડ માંગે પરિવર્તન ઉમર પાડ માંગે પરિવર્તન સુરત માંગે પરિવર્તન સુરત માંગે પરિવર્તન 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 ધન્યવાદ જય જવાહર જય આદિવાસી જય ભારત